મારું નામ શાસ્ત્રી સુમિતભાઈ દવે છે. હું આ બગડેશ્વર મહાદેવ મંદિરની અંદર સાત વર્ષથી સેવા પૂજા કરું છું. શ્રાવણ મહિનાની અંદર ભગવાન શિવ ભોલેનાથ મહાદેવની પૂજા પાઠનો મહિમા છે. ભગવાન ઉપર જલ અભિષેક, ગાયનું દૂધ, ચંદન, ભસ્મ, ચોખા અને અલગ અલગ શેરડીનો રસ, એનાથી એનો અભિષેકનો મહિમા છે અને તેની ભગવાન પ્રસન્ન થાય છે અને ભગવાન મહાદેવજીને પ્રસન્ન કરવાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે. એવો શ્રાવણ મહિનાનો સરસ મજાનો આ પવિત્ર મહિનો ચાલી રહ્યો. શ્રાવણ મહિનાના બીજા સોમવારમાં આજે એક તો ભગવાન મહાદેવજીનો, ભગવાન ભોલેનાથનો સોમવાર અને એમાં દસમ અને પછી બપોર પછી આજે અગિયારસ, એટલે દસમ ને અગિયારસ હરિ અને હરનો મહિમા છે. જે હરિ અને હર ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ નારાયણનું અંદર મિલન થાય છે અને એવા આજે બીજા સોમવારની અંદર ભગવાન શિવજીની પૂજાપાઠ કરીએ અને ભગવાને સોળ શણગારને આજે રાજોપચાર જે શણગાર કરેલો છે શ્રાવણ મહિનાના બીજા સોમવારની અંદર, એ ભક્તોના દર્શન કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. દર વખતની જેમ મારી શિવપુરાણ કથાઓ છે, આ વખતે મારી દસમા મહિનામાં ત્રીજી તારીખ ત્રણ દસ અને બે હજાર પચીસના રોજ મારી બદ્રીનાથની અંદર ભાગવત કથા રાખેલી છે, જે નારાયણ ભગવાન સાક્ષાત વિષ્ણુ ભગવાન બિરાજમાન છે અને કહેવાય છે કે બદ્રીનાથ વૈકુંઠ ધામ ગણાય છે. તે વૈકુંઠ ધામની અંદર આપણે ત્યાં ભાગવત કથા રાખેલી છે. જે ભક્તોને બદ્રીનાથના દર્શન કરવા હોય, જ્યાં પાંડવો ત્યાંથી ત્યાંથી નીકળ્યા હતા અને સ્વર્ગનો સ્વર્ગનો રસ્તો છે, વ્યાસ મુનિની ગુફા છે અને માના ગામની અંદર બધું આ બધું આવેલું છે. અને બદ્રીનાથની અંદર કહેવાય છે કે ભગવાન નારાયણ સાક્ષાત ત્યાં બિરાજમાન છે. ત્યાં આપણે ભગવાન ભગવાન વિષ્ણુની ત્યાં ભાગવત કથા કરવાની છે. ભાગવત કથા સાંભળી અને મોક્ષની પ્રાપ્તિ થાય અને આપણું જે ભગવાને મનુષ્ય તરીકે જે આપણને જન્મ આપ્યો છે એની મોક્ષની પ્રાપ્તિ થાય, એ ભગવાનને આપણે પ્રાર્થના કરીને મારી ત્યાં કથા રાખેલી છે બદ્રીનાથ. ભગવાન મહાદેવજી દરેકની મનોકામના પૂર્ણ કરે. શ્રાવણ મહિનાની અંદર દરેક ભક્તોથી સાચા મનથી સાચા હૃદયથી ભગવાનની શિવની ભક્તિ કરે તો ભગવાન શિવ ભોલેનાથ દરેકની મનોકામના પૂર્ણ કરે એવી મારી ભગવાનને પ્રાર્થના છે.